માતાજી મિત્રો, તો જો આપણે અત્યારે ચોટીલા હી મા ચામુંડાના સાનિધ્યમાં જો, અને આપણે હે ને કામથી આવ્યા ચોટીલા. રિટર્નમાં બ્લોગ ચાલુ કરી, રિટર્ન આપણે તરણેતર જવાનું છે. તમને કે બ્લોગ ચાલુ કરી દઈ, તરણેતરના દર્શન તમને કરાવીશ. તો હલો, અહીંથી આપણે નીકળી ચોટીલા દર્શન કરવા નહીં જઈ. આપણે ચોટીલાથી નીકળી ગયા છીએ. જો આ ચોટીલા સામે, અને હવે સીધું આપણે તરણેતર જઈશું. તરણેતર તમને દર્શન કરાવું. ચોટીલાથી નીકળી ગયા છીએ આપણે સીધા જ તરણેતર. અને આપણે આ બ્લોગ દિવાળીના બીજા દી, એટલે કે આપણું દિવાળીના બીજા દી બેસતું વર્ષ થાય, પણ છે ને અમારે અહીં લગભગ ધોકો છે, ધોકાન દી આવશે. બધાને મારા અને મારા પરિવાર તરફથી દિવાળીની બધાને શુભકામનાઓ. અને હવે મહાદેવના દર્શન તમને કરાવું. પહોંચી ગયા ને થાનમાં હે ફૂલ રસ, કારણ કે દિવાળીનો તહેવાર છે, દિવાળીની ખરીદી કરવા લોકો બધા આવે, એના હિસાબે ટ્રાફિક ફૂલ છે. કારણ કે હવે પુલ થઈ ગયો એટલે લોકો બધા અહીંથી જ હાલે, બાયપાસ તો મોટા વાહન હાલે, બાકી તો બધા એને હું જ હાલવાનું હોય, એટલે ટ્રાફિક થઈ ગયું જામ. અને હવે અહીં નીકળીને આપણે પછી તરણેતર જાવી સીધા. તો થાન બારા ટ્રાફિક હું રાત નીકળી ગયા છે, સીધું તરણેતર. આ તરણેતર મહાદેવનું મંદિર, આ મહાદેવનું મંદિર અને આ કુંડ. અહીંયા એવું કહેવાય કે આપણે દ્રૌપદીનું સ્વયંવર અહીંયા કર્યું હતું. અર્જુને અહીં કણ ઓલું માછલાની ઓલામાં આંખમાં જે બાણ માર્યું હતું ને આ મંદિર, એવો ઇતિહાસ છે. કંઈ ખાસ મને ખબર નહીં, કદાચ મારી ભૂલ થતી હોય તો કોમેન્ટ કરજો કે તમારી ભૂલ થાય. તો પછી લગભગ તો આ જ છે, ઇતિહાસ એવો જ છે. કરી લો બધા મહાદેવના દર્શન કરાવી દઉં તમને. મંદિરને અહીંયા ગાનું ગરું છે, ઓલ બાજુ હિન ગરકીનામાં હું આવો ને એટલે પાપ ધોવાઈ જાય તમારા, એવું કહે છે. એ બાજુ હિન ગરો એટલે આ બાજુ બહાર નીકળો એટલે તમારા પાપ ધોવાઈ જાય છે. ન હોય જગ્યા રહીને અહીંયા જ બધે મેળો હોય, ગુજરાતનો મોટા મોટો મેળો રહ્યો ને તરણેતરનો લોક મેળો અહીંયા આયોજન હોય. જો જગ્યા આમ દેખાવમાં નાની લાગે પણ મેળો હોય ને એટલે તમે થાકી જાઓ. અને અહીં પાછળ જ મંદિર છે અને આ જગ્યામાં જ બધે મેળો હોય. ઘર બાજુ નીકળી ગયા અને બ્લોગને કરી દઈશું પૂરું, કારણ કે હે ને અંધારું થઈ ગયું, બીજું કંઈ આવે નહીં, એટલે વ્લોગને આપણે કરી દઈએ પૂરો. મળશું નવા વ્લોગમાં. નવા હોય ને તો સબસ્ક્રાઈબ.